મિત્રો, આ વ્લોગમાં મેં ડ્રાઈવરની જિંદગીના થોડાક અંશ બતાવેલા છે. તો મિત્રો, આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. તો વિડીયો આપણે ચાલુ કરીએ છીએ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. ગાડી ગેરેજમાં લાવ્યા હતા પણ ગિયરબોક્સ ચેક કરવાનું બાકી હતું અને ક્લચ પ્લેટ ચેક કરવાની બાકી હતી. ચેક એટલા માટે કરવાની છે કે મિત્રો, પહેલા ગિયરમાં ગાડી થોડીક વાઇબ્રેટ મારીને આગળ જાય છે, એટલા માટે આ ગિયરબોક્સની બાજુમાં જે ક્લચ પ્લેટ આવે છે એ ઉતારવાની છે, એટલા માટે ગેરેજમાં લઈ આવેલા છે.
कहना है पासे कैश बना दे। पासे कैश बना दो।
જાગતા કલાલ નહીં
हाँ।
તો આ પહાડ હે કે
कह रहा पालिश मारा पड़ी का हाँ। हाँ।
ઓકે છે ખરા કઈ નહીં કરવા પડે.
पालिश तो कहीं नहीं करना पड़े रे।
લોચો કઈ જાય કઈ સમજ નહીં પડે.
સાંભળા ફ્લાવિત
મિત્રો, વીસ પચીસ દિવસ અગાઉ ક્લચ પ્લેટ અને પ્રેશર પ્લેટ નવી નાખી હતી, પણ મિત્રો એક પ્રોબ્લેમ એવો આવ્યો છે કે આપણે જ્યારે પહેલાં ગિયરમાં આપણે ગાડી ઉપાડીએ છીએ ત્યારે ગાડી વાઇબ્રેટ મારે છે, વાઇબ્રેટ મારીને ઉપડે છે અને જ્યારે લાકડા ભરેલા હોય ત્યારે તો ખૂબ જ વાઇબ્રેટ મારે છે, આગળથી આખી હાલે છે. અને મિત્રો, આ જે ક્લચ પ્લેટ ફિટિંગ કરી એમાં જે બેરિંગ આવે છે એ બેરિંગ પણ ઓકે જ છે ને જે આપણે ફ્લાયવ્હીલ આવે છે એ ફ્લાયવ્હીલ પણ ઓકે જ છે. તો મિત્રો, પ્રોબ્લેમ નથી મળી રહ્યો, પ્રોબ્લેમ શું છે કંઈ સમજણ નથી પડતી. મિત્રો, ક્લચ પ્લેટ અને પ્રેશર પ્લેટમાં એક ફોલ્ટ મળ્યો છે. આ જે પ્રેશર પ્લેટ છે એના બહારની સાઈડથી જ પ્રેશર પ્લેટ ઘસાય છે, અંદરની સાઈડથી ક્લચ પ્લેટ બરાબર લાગતી નથી. તો આવું કેમ થયું એ અમને સમજણ નથી પડતી. એ બતાવવા માટે અમે દુકાન પાસે ગયા, દુકાન પર લઈ ગયા, જ્યાંથી અમે લઈ આવ્યા હતા ત્યાં લઈ ગયા. તો એ ભાઈએ એમ કીધું કે આ તો કંપનીમાં મોકલવી પડશે. આ કંપની એમએસએલ કંપની છે, એ એમએસએલ કંપનીમાં મોકલવી પડશે, એ લોકો ચેક કરશે, પછી કદાચ કંપનીનો ફોલ્ટ હશે તો રિપ્લેસ કરી આપશે. આ બધી પ્રોસેસમાં વીસેક દિવસ લાગશે એમ કીધું. તો અમારી પાસે બીજું કોઈ ઓપ્શન નથી અને નવી જ જોઈતી હોય તો પછી નવીનો અલગ ખર્ચો કરવા પડે એમ દુકાનવાળા ભાઈએ કીધું. તો અત્યારે અમારી પાસે ખર્ચો કરવા માટે પૈસા નથી, એટલે અમે જે જૂની હતી એ જ નાખી દીધી છે. જ્યાં સુધી ચાલે ત્યાં સુધી ચાલવા દઈએ, પછી જ્યારે ખરાબ થઈ જશે ત્યારે પછી નવી નાખી દઈશું એમ વિચારીને જૂની જ ફિટિંગ કરી દીધી છે. અને વાઇબ્રેશન તો ચાલુ જ છે, વાઇબ્રેશન બંધ નથી થયું. ને મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ સુબાના લાકડા ભરવા માટે.
હા,
ઘુમત યારો.
તો મિત્રો, અમે આવી ગયા છે સુબાવાના લાકડા ભરવાના લોકેશન પર. અને મિત્રો, આજે હું ખૂબ જ કંટાળ્યો છું, કારણ કે ગયા મહિનાની પાંચ તારીખે ક્લચ પ્લેટ નખાવી હતી અને મિત્રો મહિનો જેટલી જ ક્લચ પ્લેટ ચાલી અને ત્યારબાદ એક સાઈડથી ઘસાઈ ગયેલી, તો તમને બતાવી. અને મિત્રો, કંપનીની હતી તો પણ એ લોકોએ એમ કીધું કે રિપ્લેસ કરવા માટે વીસેક દિવસ લાગશે. તો મિત્રો, હાલ માટે તો પછી ગાડી ઊભી રહી જાય વીસ દિવસ માટે. તો પછી એમણે એમ કીધું કે નવી લઈ લો. તો મિત્રો, ડબલ ખર્ચો કરવો પડે, એટલે રિપ્લેસમાં ન આપીને એની એ જ ફરીથી નાખી દીધી. હવે જોઈએ કેટલી ચાલે. ક્લચ પ્લેટના ચક્કરમાં ખર્ચો ખૂબ જ વધી ગયો છે. તો મિત્રો, ધંધો એક રીતે સારો પણ છે અને એક રીતે જે દિવસે મેન્ટેનન્સ આવે તે દિવસે લોસ પણ જાય છે. ને મિત્રો, આ છે સુબાવાના લાકડા ને ત્યાં ઉપર કટિંગ ચાલુ છે લાકડાનું. તો મિત્રો, આવા સુંદર ગામડાના લોકેશનમાં લાકડા ભરવા આવેલા છે. તમે જોઈ શકો છો કેટલું સુંદર લોકેશન છે. અહીં આગળ સામે નાની નદી છે, આ નદીમાં પાણી વહી રહ્યું છે. પછી આ સાઈડે ચેકડેમ છે, ચેકડેમમાંથી ખળખળ પાણી વહી રહ્યું છે. આ પિકઅપની બાજુમાં જે લાકડા છે એટલા લાકડા ભરીને પછી આ ડુંગર પર લાકડા ભરવા માટે આવવાનું છે. અડધી ગાડી જેટલા લાકડા ભરાઈ ગયા છે. અત્યારે ગાડી કાઢી રહ્યા છે ઉપર. રસ્તો ખૂબ જ ખરાબ છે. લોકેશન સારું છે પણ રસ્તો ખરાબ છે. વાહ મિત્રો, જોઈ શકો છો લોકેશન કેટલું મસ્ત છે, કેટલું ભારે લોકેશન છે. અહીંયા પાણી વહી રહ્યું છે અને અહીંયા ગામના લોકો
ગાડીની ચાવી ગાડીની ચાવી મળી રહેલી છે.
ગામના લોકો અહીંયા નહાવા માટે આવે છે, નાહવા, કપડાં ધોવા માટે, આના જેવા દારૂ પીવા માટે આવે છે. દારૂ પીવા માટે ટોપીવાળા હોય ને આના જેવા, તે દારૂ પીવા માટે આવે.
પણ મને ચાવી મળી ને હું ઓ કાકા.
પાણી ખળખળ વહી રહ્યું છે.
નહીં તો બે કોલું ના તો મને યા તો કુડા ઓઢો કોલો હતો આજે તો તું ફોટો લઈ લેતો હલા એના ને હે
આજે સામે જાય છે, આ છે મારો મિત્રો પુષ્પા ડોસો. મિત્રો, આની એક ખામી છે, આ દારૂ બહુ પીએ છે. આને દારૂ છોડાવવાનો છે પણ છોડતો નથી. ને મિત્રો, આ તમને ભલે ડોહો દેખાઈ રહ્યો હશે પણ આ ડોહો છે તો સિત્તેર એંસી કિલોના લાકડા ઉચકે છે. તાકાત તો આ ડોહામાં ખૂબ જ છે.
તે તે જ વસ્તુ લેવા દેવાના ગાડી.
मराठी में सांगी रहना तो गुजराती में मन आवड़ता नहीं है। <laughs> मराठी मन नहीं आवड़ता है, गुजराती में आवड़ता है।
યા નહીં રે બાબુ,
ऐसा नहीं रे, गुजराती में सांगना,
તે માલા ગુજરાતી કઈ નહીં રે ને તે
गुजराती ना ये रे।
અહીં અમે લાકડા ભરવા આવેલા છે, તે ખેતરમાં કપાસ કરેલા છે. મિત્રો, આ કપાસ જે વરસાદ આવ્યો વચ્ચે, એ વરસાદમાં કપાસ બગડી ગયું છે.
મન ડોલી માય ટાકી
કાતિલ થોડો ખબર દેના ખબર નહીં પડે દેના અમે હા કાઈ નહીં જાય જાય
નહીં નહીં કે નહીં જાય જાય ડબ્બે આપને
દેન काय कोया तो हाँ
એટલે ભાઈ યાર
कितलो ये तो काय जाए।
વાડો બંધ હે કા
हाँ
ફોટો કાઢે હા લે ધ્યાન દે
એક દોન હ
कुठं रोना पड़े का रोना पड़े ना
चली जा कचरा
એક દોન હ એક દોન હ
कचरा हाँ जा अली भाई।
એક દોન હો અરે સુંદર થા હું કરી.
મિત્રો, સુબાના લાકડા ભરાઈ ગયા છે અને આવો રસ્તો છે, ખેતરમાંથી લાકડા ભરીને ગાડી કાઢવાની છે.
મિત્રો, લાકડા ભરીને ગાડી કાઢી દીધી. રસ્તો ખૂબ જ ખરાબ હતો પણ નીકળી આવ્યો. રસ્તા પર આવી ગયો એટલે શાંતિ. તો મિત્રો, ફાઇનલી JK paper કંપનીમાં આવી ગયા છે ને આ બધી ગાડીઓ મૂકેલી છે. આ બધી લાઈનમાં જશે અંદર. બધી ગાડીઓમાં લાકડા ભરેલા છે. તો મિત્રો, ગઈકાલે રાતના નવ વાગે એન્ટ્રી કરી હતી. મિત્રો, એન્ટ્રીનો મિનિંગ એ હોય છે કે કાગળિયા જે આપણે લાકડાના જે કાગળ હોય છે એ કાગળને આપણે એક બહાર ગેટ પર ઓફિસ હોય છે ત્યાં આગળ જમા કરવાનો હોય છે, એને એન્ટ્રી કહીએ છીએ. મિત્રો, ત્યારબાદ નંબર આવશે સાડા દસ વાગે એવું લાગ્યું હતું, પણ નંબર ના આવ્યો એટલે નંબર આવશે સાડા દસ વાગે એવું લાગ્યું એટલે જમવા ના ગયા. નંબર તો ના આવ્યો, આખી રાત નીકળી ગઈ અને અત્યારે સવારે છ વાગે નંબર આવ્યો અને અત્યારે હું અંદર આવ્યો છું. મિત્રો, આ જોઈ શકો છો, અત્યારે અંદર આવ્યો છું અને ગાડી ખાલી કરવાનો નંબર આવે ત્યારબાદ આપણી ગાડી ખાલી થશે, ત્યાં સુધી રાહ જોવી પડશે.
ફાઇનલી ગાડી અનલોડિંગ થઈ ગઈ છે અને અત્યારે ખાલી વજન કરવા માટે વજન કાંટા પર ચડાવેલી છે. પિકઅપમાં જે સુબાળના લાકડા હતા એ JK paper કંપનીમાં અનલોડિંગ કરીને આવી ગયો છું ઘરે. મિત્રો, ઘરે આવીને ફ્રેશ થઈને જમી લીધું છે. ભૂખ લાગી હતી જોરદાર, કારણ કે ગઈકાલે રાતે જમવાનું નહોતું મળ્યું એટલે ભૂખા જ રહેવું પડ્યું. તો મિત્રો, આજનો બ્લોગને આપણે અહીં એન્ડ કરીએ છીએ. મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.